નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના માસર પ્લાન્ટ ખાતે ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા સફળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પચીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા માસર પ્લાન્ટ ખાતે એક અર્થપૂર્ણ અને જીવનદાયી સેવા કા- કાર્યરૂપ રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું. શિબિર એફઆઈએલ એમએમએફની સામાજિક જવાબદારીના ભાગરૂપે ધ્વનિ બ્લડ સેન્ટર વડોદરા સાથે ભાગીદારીમાં યોજાઈ. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એવા દર્દીઓને સમયસર અને સુરક્ષિત રક્ત પૂરું પાડવો હતો, જેઓ થેલેસેમિયા, સિકલ સેલ જેવા ગંભીર રક્ત રોગો અથવા અકસ્માત જેવા તાત્કાલિક સંજોગોમાં રક્તની જરૂરિયાત ધરાવે છે. આ શિબિરમાં એફઆઈએલના નિયમિત કર્મચારીઓ, કેઝ્યુઅલ વર્કર્સ, સુરક્ષા વિભાગના સ્ટાફ તેમજ સેલ્સ ટીમના સભ્યો દ્વારા ઉત્સાહભર્યું સહભાગિત્વ નોંધાયું. આમ દાતાઓએ સેવાભાવથી રક્તદાન કર્યું ને સમાજની પ્રતિ નિષ્ઠાની સુંદર ઝાંખી રજૂ કરી. આ સુંદર પ્રયત્નના ભાગરૂપે કુલ તેત્રીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે, અનેક જરૂરિયાતમંદ જીવન માટે આશાજનક સાબિત થશે. દરેક દાતાને એક પ્રશંસાપત્ર અને ભેટ આપી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આથી એમની સેવા અને સમર્પણ માટે એફઆઈએલ એમએમએફ તરફથી સન્માન અપાયું. શિબિર દરમિયાન ધ્વનિ બ્લડ સેન્ટર તરફથી ઉપસ્થિત રહેલા ડોક્ટર કલ્પના પટેલે પણ પોતાનું માર્ગદર્શન આપ્યું અને એફઆઈએલ એમએમએફના સતત સમર્પિત પ્રયાસોની સમ- પ્રશંસા કરીને તેમણે જણાવ્યું કે આવી સંસ્થાઓને કંપનીઓના સહયોગ વિના દર્દીઓ માટે સમયસર રક્ત ઉપલબ્ધ કરાવવું શક્ય નથી. અમે એફઆઈએલ એમએમએફનો આભાર માનીએ છીએ કે તેઓ દર વખતે માનવતાના પ્રયાસોમાં આગળ રહે છે. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને મુકુલ માધવ ફાઉન્ડેશન સમાજ માટે સતત વિવિધ સ્તરે શિક્ષણ, આરોગ્ય, દુર્ઘટના સહાય, પોષણ, પર્યાવરણ અને પશુ કલ્યાણ ક્ષેત્રે સતત કામગીરી કરી રહ્યા છે. રક્તદાન જેવી સેવાઓ એ માત્ર શારીરિક દાન નહીં, પરંતુ જીવ બચાવવાનો મહાન પ્રયત્ન છે. ચાલો આપણે પણ આવી પહેલોમાં જોડાઈએ, વધુને વધુ લોકોને રક્તદાન માટે પ્રેરણા આપીએ અને માનવતાના પંથે આગળ વધીએ. Bureau chief Gopal Chavda, MATRU RAKSHA NEWS, Padra.